સીતારામ, કેમ છો મારા કલેજા? કારણ કે સવાર સવારમાં નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયા હતા આપણે, કારણ કે 2 દિવસ લગ્નમાં. અમારા બેનને બોલવાનું હોય, કેમ છો મારા કલેજાઓ? મામા આવી ગયા છે. શિવરાજના મેળામાં ગયા હતા ને કુંભ મેળામાં ગયા હતા ને કેટલી જગ્યાએ ફરી આવ્યા મામા? સોમનાથ ને એ બાજુ ગયા હતા મામા, એટલે દ્વારકા ને એ બાજુ ફરી ફરીને આવ્યા છે. ફાઇનલી પંચર પડી ગયું. ટાયર ખોલીને મામા બે બોલ માર્યા. હવે ટાયર ખુલે જો. એટલે સીતારામ, કેમ છો મારા કલેજા? કારણ કે સવાર સવારમાં નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયા હતા આપણે, કારણ કે 2 દિવસ લગ્નમાં હતા, એટલે આપણે એવું બધું હતું. આજ તો ગાડી ભરવા શેઠ મૂક્યો હતો, એટલે ઉપાધિ હતી ને. હા, અમારા બેનને બોલવાનું હોય, કેમ છો મારા કલેજાઓ? એટલે એવું છે બધું. તો બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું. આજ તો બ્લોકમાં તો બહુ મજા આવે, કારણ કે અનોખી અનોખી જગ્યા છે, એટલે સરપ્રાઈઝ છે. એટલે તમે બધા આખો બ્લોક જોશો ને તો જ તમને મજા આવે છે. હું જોઈએ, હાલો જાય ગાડી લેવા. આપણે ગાડી લેવા જવાનું છે. આજ તો મામા આવવાના છે, એટલે આવું બધું છે આજ તો. અને જોઈએ અહીંયા બધા આમાં બાગો, હે બાગા. આવું બધું છે ભાઈ. મામા આવી ગયા છે. શિવરાજના મેળામાં ગયા હતા ને કુંભ મેળામાં ગયા હતા ને કેટલી જગ્યાએ ફરી આવ્યા મામા? સોમનાથ ને એ બાજુ ગયા હતા મામા, એટલે દ્વારકા ને એ બાજુ ફરી ફરીને આવ્યા છે. અને આજ હવે આવશે ગાડી પાછા. સમજ્યા? એટલે દિવસથી રજામાં જ હતા, એટલે તમે વિડીયોમાં બધા જોતા હશો મને એકલા, પણ હવે મામા આવી ગયા છે અને આપણે જ આવી છે ગાડી લેવા. એટલે આવું બધું કામકાજ હતું અમારે ઘરે. એક બધાને એવું આવું હતું. એટલે જોઈએ, હાલો હવે જઈએ આપણે. આપણે જીને પહોંચી ગયા છીએ. કાંક આવો જીનનો લુક છે અને આ આપણો હાવ જ ભરાઈ ગયો છે આખો. એટલે હવે જો મામા ઉપર નાડા ખોલે છે, નાડાને એવું બાંધી એટલે ઉપાધિ નહીં. જોઈએ છે હવે. તો તારપત્રીને એવું ન કરવાનું હોય, ખાલી રસ્સા બાંધવાના હોય. રસ્તામાં હું નથી ને તો પાછી ગાડી બાંધવી પડે. એટલે હવે આવું બધું છે. હાલો, તારપત્રી બાંધી ગાડી ભરાઈ ગઈ છે અને હવે આપણે હાલતી કરી દીધી છે. જો સમજ્યા? એટલે આવું બધું છે. રોડ બહુ એટલે બહુ હદબારો ખરાબ છે.
હા, ત્રીજા ચોથામાં જ ગાડી હાલે. એ જલાલપુર રોડ એવો છે. એટલે આવું છે. મામા તો મોટરસાયકલ લઈને મોરે મોરે હાલ્યા જાય છે. સાંજે આવે છે મામા, પણ તમને પી જતો તો પી તો જાય છે, એટલે તમને સાંજે એનો ડાન્સ જોવા તો મળી જાય છે. એવું છે બધું. આપણે ગાડી લઈને હાલતા થઈ ગયા છે હવે. અને અમારા મામા આવી ગયા છે. કા મામા?
આવી જાય ને.
બહુ મેળો ને એવું કર્યું હો પણ.
જુનાગઢ, દ્વારકા, સોમનાથ ને બધે.
હા, કુંભ મેળો ને બૂમ મેળો ને બહુ ફરી ફરીને આવ્યા છે. હવે ક્યાંય જવાનું નથી. મામી હારે ઘણું ફરી લીધું, એટલે હવે આવું બધું છે. તો ઠેલીમાં જાદુ મંતર કાઢે છે, એટલે આવું કામકાજ છે. એટલે હાલો, સવારમાં મળીએ હવે ધાનેરા. જો ભાઈ, આ પાણી પાણી ભરવા ઉપર રહી ગયા છે. આ અમારા હાળો છે, જોઈ લ્યો. અમારા મામાએ પાણી ભર્યું છે. હવે પાણી પાણી ભરી લેવીએ. કા મામા, ક્યાં ભરી લીધા?
એમ ભરાઈ ગયા, ભરેલા હતા, ભરી લીધા હવે.
કાંઈ વાંધો નહીં, હાલો. તારે ક્યાંનું?
અરે.
હરીશ.
હા.
અમારે તો બહુ આઘું છે. હાલો હવે. આપણે હોટલમાં પહોંચી ગયા હતા સવારમાં નાસ્તો કરવા. કા મામા? આજે નાસ્તામાં જ છે આલુ પરોઠું, દહીં અને ચા. ને પંચર પડી ગયું છે ગાડીમાં, પંચર કરાવવું પડશે. ચાલુ કરવી છે. સોસ નાખ્યો છે અંદર, કેચઅપ. એટલે નાસ્તો કરી લઈએ. પંચરે કરાવવાનું એવું છે બધું. આપણે હોટલે પૂગ્યા. એક ટાયરમાં પંચર છે. હવે પંચરવાળા ભાઈ જાગે તો ભલે, હવે તરત હું ઉગડે. આવું છે બધું. જોઈએ હવે, હાલો. ફાઇનલી પંચર પડી ગયું. ટાયર ખોલીને મામા બે બોલ માર્યા. હવે આવી છે આપણે ટાયર ખુલે જો. એટલે ફાઇનલી પંચર પંચર કરાવીને આપણે હાલતા થઈ ગયા. હવે થઈ ગયા સમજ્યા? ટાયર એમાં એવું છે, પૂરા થઈ ગયા. હવે શેઠને કહેવું પડશે, ટાયર નાખો. આપણી ગાડી ખાલી થાય છે. હા, કેટલી ખાલી થઈ ગઈ છે. બે જ રહી છે. અહીંયા ખાલી થાય છે. એટલે આપણી ગાડી ખાલી કરીને આપણે આવી ગયા હતા માર્કેટમાં ધાનેરા. હવે ગાડી પાછી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. અંદર બારદાન છે, એરંડા છે, એવું બધું છે ભરવાનું. પાટિયું લાગે છે. હમણાં આપણી લોડિંગ થઈ જશે. ભાઈ બધાની ગાડીઓ લોડિંગ થઈ ગઈ. ફાઇનલી આપણી ગાડી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. અડધી ભરાઈ ગઈ છે ને અંધારું ઘર કોમ થઈ ગયું છે. અને આપણે જોઈએ છીએ મેચ અહીંયા. એટલે મેચ આવતી હોય એટલે ભારતની મેચ હોય એટલે આપણે જોવાની જ હોય. ઠેઠ લગી જોઈએ. હાલો, ફાઇનલી બિલ્ટી આવી ગઈ છે નંદાસણની. અમારા મામા બેસી ગયા. કા મામા? હવે ભૂખે મને ને મામાને જોરદાર લાગી. બપોરે જમવા કાંઈ મળ્યો નથી, પાણીપુરી ખાધી હતી ખાલી. અને હવે જઈએ છીએ, હાલતા થઈ. ફાઇનલી જમવા બેસી ગયા છે હું ને મામા. જમવાનું કાંઈક આવું છે. રાજસ્થાનની હોટલ છે. રીંગણા બટેટા, વટાણા, વાલોળ, દાળ, પછી આ લીલું ડુંગળી છે ને મામા, અને એવું બધું છે. અને અહીં દહીં છે આખી ડોલ ભરી. અને અમે ને મામા ઉપાડી કા મામા?
ડુંગળી છે, વટાણાનું શાક છે, રાયતું છે, દહીંનું, દાળ છે.
ફાઇનલી આપણે તો ગાડી લઈને નીકળી ગયા જમી કાઢવે. નંદાસણ જાય છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો. મળીએ કાલે નવા બ્લોગમાં.